આપણે નાની વાતમાં Jay Shri gopal અંક છે 1987નો, કનૈયાલાલ વનમાળીદાસ, વર્ષ 17, અંક 8મો, એમાં 10મું પાના નંબરમાં ગોપાલલાલજીનું એક પ્રસંગ છે, એ લઉં છું. પ્રભુ શ્રી ગોપાલલાલજી શ્રીનગરનો પરદેશ કરીને ગોકુળ પધાર્યા. તે સમય આસપાસ દિલ્હીથી રાય રૂગનાથદાસના સંગી શ્રી ગોપાલલાલજીના જન્મોત્સવના દિવસે ગોકુળ આવ્યા હતા અને ત્રણેય વૈષ્ણવોએ નામ પામીને પ્રભુજીનું શરણ સ્વીકારી મહા આનંદ પામ્યા. એ ત્રણેય વૈષ્ણવ માયના એક મથુરાદાસના વૈષ્ણવને પ્રભુજીને માર્ગનો સિદ્ધાંત પૂછવાનો વિચાર ઉપજ્યો. એટલે કે મથુરાદાસ નામના વૈષ્ણવને સિદ્ધાંત પૂછવાનો વિચાર ઉપજ્યો, જે આપણે પ્રભુજીને જો પૂછીએ તો મન દ્રઢ થાય, પરંતુ પૂછી શકાય નહીં, કોણ પૂછે એ મનમાં સંકોચ ઉપજતો હતો. એ સમયે વૈષ્ણવ વીરદાસભાઈ અને વામનજી વોરા બે તેમના સંગી ત્યાં આવ્યા. એમણે મથુરાદાસને પોતાના મનની વાત જણાવી કે અમારે પ્રભુજીને પૂછવું છે. મથુરાદાસે એમને વાત જણાવી કે અમારે ઠાકોરજીને એક સવાલ પૂછવો છે. ત્યારે વીરદાસભાઈને રણછોડભાઈએ વાત કરી મથુરાદાસને કે પ્રભુજીને પૂછવું છે, શું પૂછવું છે? ત્યારે સર્વે વૈષ્ણવોએ ભેગા મળીને ઠાકોરજીની સન્મુખ આવ્યા અને ઠાકોરજી મનની વાત જાણી ગયા. ઠાકોરજીએ સામેથી પૂછ્યું, અરે વૈષ્ણવો, તમારા મનમાં જે મનોરથ ઉપજ્યો છે તે પૂછો, મનમાં રાખીએ નહીં. ત્યારે મથુરાદાસ બોલે છે, કૃપાનાથ, કાલે એક જીવ આપશ્રી પાસે નામ પામ્યો, તેમાં એક તો વરસ 5માં હશે અને શરણે આવ્યો છે, એટલે કે 5 વર્ષનો છે અને શરણે આવ્યો છે. તો રાજ, મારા મનમાં સંદેહ છે કે જો તે ભગવદીને એ ભગવદી મળે એ સંદેહ છે, કે એને ભગવદી કેવી રીતે મળે એ સંદેહ છે. વૈષ્ણવોની આવી વાત સાંભળી આપ શ્રી મુખ આડો ઉપરણો દઈને મુસ્કુરાય. એટલે ગોપાલાજી આડો ઉપરણો દઈને મુસ્કુરાય છે અને બોલ્યા, જો મથુરાદાસ, તમે આ વાત બહુ ઊંડી પૂછી છે. વળી તમે કહો છો કે અમે તો સવારે વિદાય થવાના છીએ, જો તમે અહીંયા 2 માસ રહો તો અમે તમને શ્રી ભાગવત ગ્રંથ અને કૃષ્ણાવતારની અને આચાર્યજીના ગ્રંથની ટીકા તથા ગુસાઈજીના ગ્રંથની ટીકા કરીને તમને તમારા મન માને એવી રીતે સમજાવીએ. એટલે કે ગોકુળ આવ્યા છે ને આ લોકો બીજે દિવસે નીકળવાના છે દિલ્હી જવા. એટલે ઠાકોરજી કહે છે તમે 2 મહિના અહીંયા રોકાવો તો તમારું એકદમ ઊંડે સુધી તમારું મન દ્રઢ થઈ જાય એ આ બધા ગ્રંથોની ટીકા દ્વારા સમજાવું. ત્યારે વૈષ્ણવ મથુરાદાસ બોલ્યા, જે રાજ, કૃપાના સાગર એવા અમારા ભાગ્ય ક્યાંથી? જો આપ શ્રી અમારા ઉપર કૃપા વરસાવીને આપ શ્રી ભાગવત વાંચો અને અમે સાંભળીએ, પણ રાજ અમે તો રહ્યા ચાકર લોક અને પરવશ, તે તો રાજ આપ જાણો છો. વૈષ્ણવની વાત સાંભળી ગોપાલલાલજી બોલ્યા, અરે વૈષ્ણવો, તમે મને જેમ ઉપરવાળી વાત પૂછી તેવી રીતે અમે તમને શું કહી શકીએ? જો તમે સમજો અને હૃદયમાં ઉતારો તો ખરું. ગોપાલલાલજી કહેવા લાગ્યા, અરે વૈષ્ણવો, તમે અમને શું કરીને જાણો છો? ત્યારે મથુરાદાસ કહે છે, પુરુષોત્તમ કરીને જાણીએ છીએ. ગોપાલલાલજી બોલ્યા, જે તેના બે આગલા તો ખરા છે. ત્યારે મથુરાદાસ બોલ્યા, જે રાજ પુરુષોત્તમ કરીને જાણે છે તે જીવ તો સદા તર્ક વિતર્ક કરે છે. ત્યારે આપશ્રી બોલ્યા, જે અમને પુરુષોત્તમ કરીને જાણો છો તો અમારા શરણે જે જીવ આવ્યો હોય તે તમારે તો પૂજનીય થયો. જે મારા શરણે આવે તમારા સંગી થયા, તમારે મને મોટો હોવો જોઈએ, તો તેને પગે લાગે લગાય કે નહીં? પરંતુ હું તમને એક કૃષ્ણાવતારની વાત કહું, તે ધ્યાન દઈને સાંભળો, એમ કહીને શ્રીમુખથી કહેવા લાગ્યા. હવે અહીંયા કૃષ્ણાવતારની વાત ઓલી છે જે લગભગ આપણે બધાય જાણીએ છીએ કે જ્યારે હસ્તિનાપુરમાં વિદુરજીને ત્યાં કૃષ્ણ ભગવાન પધાર્યા, ભાજી આરોગ્યા, અને અહીંયા દુર્યોધનને એમ થયું કે મારા મહેલમાં નથી પધારતા, તો દુર્યોધને અહીંયા ભાજી આરોગીને જ્યારે કૃષ્ણ ભગવાન બહાર પધારે છે વિદુરજીના ઘરેથી, ત્યારે ઘરે બોલાવે છે દુર્યોધનના ઘરે. ત્યારે બહાર આવીને કૃષ્ણ ભગવાન કહે છે કે તું બહાર, હું તારા ઘરે એક શરતે જાઉં ભોજન કરવા માટે, જો તું બહાર બે સારા વ્યક્તિને શોધી આવ, બે સારા સંતને શોધી આવ, તો તારા ઘરે હું ભોજન કરવા આવીશ. દુર્યોધન જાય છે પણ એને બે સારા વ્યક્તિ મળતા નથી. અને ત્યારે ધર્મરાજાને મોકલે છે અને કહે છે કે તમે બે દુષ્ટ માણસોને મોકલી શોધી આવો. તો ધર્મરાજાને બે દુષ્ટ માણસો મળતા નથી. આ વાત પ્રસંગ ઉપરથી હવે આપણે ગોપાલલાલજી આજ્ઞા શું કરે છે આપણે જાણીએ કે આમ કહી પ્રભુ શ્રી ગોપાલલાલજી બોલ્યા, મથુરાદાસ, તમે જો યુધિષ્ઠિરની દ્રષ્ટિએ જુઓ તો તમને સર્વ ઠેકાણે ધર્મી રૂપ દેખાશે અને દુર્યોધનની દ્રષ્ટિએ તમે જુઓ તો તમને જગત દુષ્ટ દેખાશે, અંધરૂપ દેખાશે. એટલે કે દુર્યોધનને કંઈ સારું ન મળ્યું અને યુધિષ્ઠિરને કંઈ ખરાબ ન મળ્યું. એ જ દેશ, એ જ સમય, પણ બે જે શોધવા નીકળ્યા હતા એમની દ્રષ્ટિની વિરુદ્ધ શોધવા નીકળ્યા હતા એટલે નહોતું મળ્યું.
એટલે અહીંયા આપણને ગોપાલલાલજી એમ સમજાવે છે કે યુધિષ્ઠિરની દ્રષ્ટિએ જો તો તમને જગત આખું ધર્મી રૂપ દેખાશે. માટે મથુરાદાસ, મનુષ્યની જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ દેખાય છે. આવા શ્રીમુખના વચન સાંભળી સૌ વૈષ્ણવ આનંદ પામ્યા. પ્રભુજીને દંડવત પ્રણામ કરીને વિદાય માગી. આ વાર્તા પ્રસંગ ઉપરથી આપણને ઠાકોરજી એ સમજાવે છે કે આપણે આપણી દ્રષ્ટિમાં જે છે એ જ પ્રમાણે આપણને બધું દેખાય છે. જ્યાં આપણને અલૌકિક જોવું હોય તો આપણને બધે જ અલૌકિક દેખાય છે. જ્યાં આપણને લૌકિક જોવું હોય તો લૌકિકમાં પણ આપણને લૌકિક જ દેખાશે. એવું આપણે આજે જાણ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.